28 સપ્ટેમ્બરનો એ દિવસ girsomnath જિલ્લાના veraval તાલુકામાં 1500 જેટલા પોલીસ જવાનોના કાફલા સાથે જિલ્લા કલેક્ટર દ્વારા દરગાહ, મસ્જિદ, કબ્રસ્તાન સહિતની જે ધાર્મિક સ્થળની જગ્યાઓ છે તે ડિમોલાઇઝ કરી દેવામાં આવે છે. આને લઈને મુસ્લિમ સમાજમાં ભારે નારાજગી જોવા મળે છે. પ્રશાસનનું કહેવું છે કે આ ગેરકાયદેસર દબાણ છે. ત્યારે બીજી તરફ આ મામલો છે તે Gujarat Highcourt માં પહોંચે છે, જેમાં હાલ ફરિયાદી પક્ષ છે તેમના વકીલનું કહેવું છે કે ડ્યુ ટુ લો પ્રોસેસ, એટલે કે કાયદાકીય રીતે કોઈ પણ પ્રકારની કાર્યવાહી પ્રશાસન તરફથી કરવામાં નથી આવી. તેમણે સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇનનો પણ ભંગ કર્યો છે, તે પ્રકારનો આરોપ ફરિયાદી પક્ષના વકીલ દ્વારા લગાવવામાં આવ્યા છે. ત્યારે હવે આ મામલો Gujarat Highcourt માં છે. શું સમગ્ર ઘટના હતી, શું કહી રહ્યા છે ફરિયાદી પક્ષના વકીલ, આ કેસમાં વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. girsomnath જિલ્લાના veraval તાલુકામાં 28 સપ્ટેમ્બરે સવારે 5 વાગે 36 બુલડોઝર, 100થી વધારે ટ્રેક્ટર ટ્રોલીઓ મળી અલગ અલગ 1500થી વધુ પોલીસ જવાનો, એક રેન્જ આઈજી, 3 એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિતનો કાફલાની સાથે girsomnath જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કબ્રસ્તાન, દરગાહ અને મસ્જિદો જે ધાર્મિક સ્થળો છે તેને ડિમોલાઇઝ કરવામાં આવે છે. જેમાં તંત્રનું કહેવું છે કે આ ગેરકાયદેસર દબાણ હતું, તે દબાણ તોડી પાડવામાં આવ્યું. ત્યારે બીજી તરફ આ ઘટનાને લઈને મુસ્લિમ સમાજમાં ભારે રોષ અને નારાજગી જોવા મળી. આ ઘટનામાં મુસ્લિમ સમાજે કીધું કે અમારી સાથે અન્યાય થયો છે અને તેને લઈને તેમણે Gujarat Highcourt ના દ્વાર ખટખટાવ્યા. ત્યારબાદ ફરિયાદી પક્ષના વકીલ દ્વારા આ મામલે દલીલ કરવામાં આવીને તેમનું કહેવું છે કે આ સરકારી જગ્યા ઉપર માની લો કે આ ધાર્મિક સ્થળોના બાંધકામનું કામ થયું છે, પરંતુ ડ્યુ ટુ લો પ્રોસેસ પ્રમાણે કામગીરી કરવામાં નથી આવી. હવે ડ્યુ ટુ લો સમજી લઈએ તો એનો મતલબ કાયદાકીય રીતે કોઈ પણ ગેરકાયદેસર દબાણ હોય ત્યારે પ્રશાસન છે તે જે તે ઘરના માલિક હોય તેને નોટિસ પાઠવે છે, ત્યારબાદ તેના પાસેથી ખુલાસો માંગે છે અને ખુલાસો આપવામાં જો માલિક નિષ્ફળ નીવડે છે તો ત્યારબાદ ડિમોલાઇઝ કરવામાં આવે છે, તેવું ફરિયાદી પક્ષના વકીલનું કહેવું છે. પરંતુ ગીર સોમનાથવાળા કિસ્સામાં આવું કંઈ પણ જોવા ના મળ્યું. આમાં ખુલાસો પણ માંગવામાં ના આવ્યા હોવાના આરોપો પણ ફરિયાદી પક્ષના વકીલ દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે એટલું જ નહીં, 1947ના સમયમાં જે આ 9 જેટલા સ્ટ્રક્ચર્સના નામ ચોપડે હતા તેને 2024માં આ નામ ખોટી રીતે દાખલ થયા છે તેવું કહીને પ્રશાસન દ્વારા તે નોટિસ પાઠવવામાં આવે છે. ત્યારબાદ આ મામલાને લઈને જે ત્યાંના જે પિટિશનર છે, ફરિયાદી છે, તેમના દ્વારા સમય માંગવામાં આવે છે. 19 સપ્ટેમ્બરના રોજ પ્રથમ વખત સમય માંગવામાં આવે છે કે તેમના જે જૂના દસ્તાવેજો છે તે દસ્તાવેજો રજૂ કરવા માટે તંત્ર તમને મુદ્દત આપે. ત્યારબાદ 27 સપ્ટેમ્બર બીજી મુદ્દત માંગવામાં આવે છે ને જેવી રીતે ફરિયાદી પક્ષના વકીલનું કહેવું છે કે 28 સપ્ટેમ્બરની આસપાસ એટલે ફરિયાદી પક્ષના લોકો છે તે પુરાવા રજૂ કરે તે પહેલાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા મોટા પ્રમાણમાં મેગા demolition ની કામગીરી હાથ ધરવામાં આવે છે. એટલું જ નહીં, ફરિયાદી પક્ષના વકીલનું વિશેષમાં કહેવું એવું છે કે 5 સપ્ટેમ્બરના રોજ હાલ સરકાર એવું કહી રહી છે કે તેમના દ્વારા નોટિસ પાઠવવામાં આવી, પરંતુ સવાલ અહીંયા એ ઊભા થઈ રહ્યા છે, કોને નોટિસ પાઠવવામાં આવી, કોઈએ નોટિસ સ્વીકારી છે કે નહીં? તો સરકારે પોતાની દલીલમાં એવું પણ કહ્યું હતું કે તે નોટિસ ત્યાં ચોંટાડવામાં આવી હતી. ત્યારે ફરિયાદી પક્ષના વકીલે આ મામલે પુરાવા માંગ્યા. જો જે તે સમયે ત્યાં નોટિસ ચોંટાડવામાં આવી હોય તો તેના ફોટોગ્રાફ્સ કે ચોંટાડી, જ્યાં ચોંટાડી એ વસ્તુ તમારી જોડે છે, તે પ્રકારના સવાલો પણ તેમણે ઊભા કર્યા હતા. ને ત્યારે આ સમગ્ર દલીલ જે ફરિયાદી પક્ષ તરફથી રાખવામાં આવી હતી ને આ મામલામાં જો ખરેખર આમાં ડ્યુ ટુ લો પ્રોસેસ પ્રમાણે કામગીરી નથી થઈ, જેમાં સુપ્રીમ કોર્ટે હાલ બુલડોઝર કાર્યવાહી સામે રોક લગાવી છે, પરંતુ પ્રશાસન દ્વારા સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ આ મોટા પ્રમાણમાં મેગા demolition ની કામગીરી કરવામાં આવી. એટલું જ નહીં, ફરિયાદી પક્ષના વકીલનું કહેવું છે કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ જે વોટર બોડીઝ હોય, રેલવે ફાટક હોય, સાર્વજનિક સ્થળ હોય કે કોઈ એવી જગ્યા હોય કે જ્યાં લોકોને આમાં નડતરરૂપ હોય તો તે સમયમાં પ્રશાસન કાર્યવાહી કરી શકે, પરંતુ આવું કાંઈ આ જગ્યામાં હતું નહીં છતાં પણ, પરંતુ છતાંય આ મોટા પ્રમાણમાં demolition ની કામગીરી હાથ ધરવામાં આવી. જે મામલાને લઈને હાલ આ ફરિયાદી પક્ષના વકીલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં જો ગેરકાયદેસર રીતે ડિમોલાઇઝ કરવામાં આવ્યા છે તો તે સંદર્ભમાં સરકાર વળતર ચૂકવે કાં તો તેમની જગ્યા રિસ્ટોર કરી દેવામાં આવે. ત્યારે હવે આગામી દિવસોમાં મામલે મહત્વપૂર્ણ સુનાવણી થઈને ચુકાદો આવી શકે છે. ત્યારે જોવાનું રહ્યું કે આ તમામ સૌ કોઈની નજર ગીર સોમનાથ વેરાવળ મેગા demolition ની કામગીરી ઉપર છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.